નમસ્કાર, હું છું જયંત દાફડાને આજે વાત કરવાના છીએ આપણે સ્ટેટસ વિશે. સ્ટેટસ હાલ તો બે પ્રકારના હોય છે, એક તો આપણું પોતાનું સ્ટેટસ અને બીજું જે એક સ્ટેટસ છે જે ચર્ચામાં છે તે સોશિયલ મીડિયાનું સ્ટેટસ. હાલના યુવાનો એવું માની બેઠા છે કે તેમનું પોતાનું સ્ટેટસ કરતાં સોશિયલ મીડિયાનું સ્ટેટસ વધારે સારું હોવું જોઈએ અને તેના જ કારણે તેઓ સ્ટન્ટ કરતા કે મોંઘીદાટ ગાડીઓ લઈને વિડીયો બનાવતા હોય છે, રીલ બનાવતા હોય છે અને તેના કારણે તેઓ ફેમસ થતા હોય છે તેવું માની બેસતા હોય છે. કેટલીક લાઇક્સ અને કેટલીક કોમેન્ટો માટે તેમણે જોખમી સ્ટન્ટ કરતા હોય છે, જેના કારણે કેટલીક વાર એવા લોકોનો જીવ પણ જતો રહે છે. અને આવી જ એક ઘટના બની છે અમદાવાદમાં, જ્યાં કેટલાક મિત્રો ભેગા થાય છે અને ભાડેથી કાર લાવે છે અને એ કાર પછી કેનાલમાં ખાબકે છે, જેમાં બે સગીર સહિત એક યુવાનનું મોત પણ થયું છે. પરંતુ આ કેમ સગીરો કે સગીર હોય કે પછી યુવાન હોય તેમનામાં સોશિયલ મીડિયાના સ્ટેટસની ચાહના વધી રહી છે? તે આ સ્ટેટસનો જે મુદ્દો છે તે બાબતે આજે ચર્ચા કરવાના છે. અમારી સાથે જોડાયા છે ડૉક્ટર કિરણ કાપુરે. મૂળ તો આપણે આ ચર્ચાની શરૂઆત કરીએ જે બે સ્ટેટસ હોય છે. એક પોતાનું સ્ટેટસ છે જે અત્યારે યુવાનો ભૂલી બેઠા છે અને સોશિયલ મીડિયાના સ્ટેટસ પર વધારે ફોકસ કરી રહ્યા છે. આવું કેમ થઈ રહ્યું છે?
જો, એક તો આ મુદ્દાનું વિશ્લેષણ નથી કરવું, પહેલાં તો આ બહુ જ કરુણ ઘટના છે અને આ ઘટના જે થઈ છે એનું તમે જે કીધું છે કે સોશિયલ મીડિયાનું એક ગાંડપણ છે, અને આ ગાંડપણ ની આ કંઈ પહેલી ઘટના નથી.
હમ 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 હમ
અનેક ઘટનાઓ એવી આવી છે કે જે કેમેરામાં કેદ થઈ છે અને આપણને ખબર પડે છે કે ભાઈ આમાં આ લોકોએ આવી રીતે કેમ આમ મૂર્ખામી કહી શકાય એવી સ્થિતિમાં એ લોકોએ આવી, જેમ કે આમાં ગાડી ચલાવીને ગાડી કેનલમાં પડી ગઈ.
હમ હમ
આ જોખમ સામે જ હતું, તેમ છતાં એમણે રીલ માટે આ આખું
હમ
કર્યું. અને નવાઈની વાત તો એ છે કે એમના જોડે પોતાની સ્કોર્પિયો નહોતી.
હમ
આ સ્કોર્પિયો એ ભાડેથી લાવ્યા હતા, છ સાત જણા હતા અને એમાંથી જે ચલાવતા હતા એ મને લાગે છે કે એમને આ ગાડી આવડતી પણ નહોતી.
હમ નથી આવડતી.
સામે કેનાલ હતી, આટલું બધું જોખમ દેખાય તેમ છતાં આ રીલની ઘેલછામાં એ સાત કે જે મિત્રો હતા એ બધામાંથી કોઈને એ સમજણ ન હતી કે ભાઈ આપણે આ જોખમની સામે છે તેમ છતાં આપણે આ કરીએ. અને
એટલે હું આ કેસનું જ્યારથી આ કેસ અમદાવાદમાંથી સામે આવ્યો છું, સતત તેને ફોલો પણ કરી રહ્યો છું કે કઈ પ્રકારે આખી ઘટના બની. તો એમાં વાત એવી હતી કે છ સાત જેટલા મિત્રો હતા, એ લોકો ભાડે ગાડી લાવ્યા, જે પોલીસનું વર્ઝન છે એ પ્રમાણે, અને એ લોકો અહીંયા કેનાલ પાસે રીલ બનાવવા માટે ભેગા થયા હતા અને પછી વારાફરતી એ લોકો ગાડીઓ પણ ચલાવી. એમાંથી એક સગીર જે ગાડી કેનાલમાં ખાપી જતી રહી.
હમ
એ સમયે એક સગીર ગાડી ચલાવતો હતો અને એવું એક માનવાનું પણ આવે છે કે ભાઈ એનાથી આ સ્કોર્પિયો જેવી હેવી ગાડી હતી એટલે ટર્ન પણ ના વાગ્યો ને એટલે સીધે સીધી કેનાલમાં ઉતરી ગઈ, બરાબર.
હમ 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 હમ
પછી ત્યાર પછી એવી પણ વાત સામે આવી છે, ગાડીનો માલિક છે એનું નિવેદન એવું સામે આવ્યું કે ભાઈ એણે એક જણને ભાડે કાર આપી હતી જે મંદિરે દર્શન કરવા માટે ગયો હતો ને એણે એના મિત્રોને ફોટા પાડવા માટે આ કાર ભાડે આપી.
હમ હમ
પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આ લોકો પહેલીવાર અહીંયા રીલ બનાવવા માટે નહોતા આવ્યા, અગાઉ પણ એ લોકો અહીંયા રીલ બનાવવા માટે આવ્યા હતા અને વારાફરતી રીલ બનાવતા હતા.
ઓકે
આ દરમિયાન જ્યારે ઘટના બની ત્યારે એમના મિત્રો બહાર હતા, ત્રણ જ અંદર હતા, એમાંથી બે સગીર પણ હતા. ના આ કેનાલ ખાબકી ત્યારે એ પાણી પાણીનો ફોર્સ એટલો બધો હતો કે એ લોકો પછી તણાઈ ગયા અને પછી આજે એક જણની આજે એક જણનો મૃતદેહ મળ્યો છે એ બાબતે. એટલે હવે જે ત્રણે ત્રણ લોકો હતા એના મૃતદેહ મળી ગયા છે.
ઓકે
પણ લોકો એવું કહેતા હતા કે મેં ઘણા બધી કોમેન્ટો વાંચી, સમાચારોમાં આવતી હોય કે ભાઈ આમાં આ માણસે પૈસાની લાલચમાં આવીને કાર ભાડે આપી. એમાંથી જે એક મૃતકના પિતા છે એનો પણ આવું એલિગેશન હતો કે જે કાર ચાલક છે એણે એના ફાયદા માટે થઈને કાર ભાડે આપી, પણ જે કાર ભાડે લઈને આવ્યો હતો એ સગીર નથી, તો એ ખોટું તો હતું નહીં કે એનો તો વ્યવસાય છે કાર ભાડે આપવાનો.
હમ હમ હમ
પરંતુ આમાં આખો મામલો હું કહેવા જે માંગુ છું એ કે આ લોકોને કાર ભાડે માટેના પૈસા ક્યાંથી આવી ગયા?
હમ હમ નહીં, આ તો જે તમે પૈસા કહો છો એ તો મને લાગે છે કે ચાર કલાકના પાંત્રીસો રૂપિયા હતા.
હા, એટલે એક સામાન્ય પરિવારનો કોઈ છોકરો હોય તો એના એ ન ચૂકવી શક્યા.
ના ના, પાંત્રીસો રૂપિયા સમજો કે સામાન્ય પરિવાર એ પાંત્રીસો રૂપિયા તો તમે ભેગા કરી શકો. સમજો કે આ પંદર દિવસે એકવાર આવી રીતે તમે સ્કોર્પિયો ભાડે લેતા હો તો તમે કરી શકો.
હમ હમ
પણ ખરેખર આ ઘટના કેમ બની એની પાછળ જે આપણે આમાં સલાહ નહીં આપી શકીએ, કારણ કે આ રીલ બનાવવાથી માંડીને સોશિયલ મીડિયા પર જે આપણે સમય વિતાવીએ છીએ તો એના શિકાર તો આપણે બી થઈએ છીએ.
હમ હમ હમ
ઘણીવાર આપણે પણ રીલ જોવા પર તો ચડી જઈએ છીએ, બનાવતા નથી.
હમ
પણ મૂળ વસ્તુ એટલી છે કે ભાઈ આ જે યુવાનોને આ કરવાનું એક ઘેલું લાગ્યું છે, એમાં એક હિરોઇઝમની વાત છે ને એક એવું કહેવાય છે કે ભાઈ એમને ક્યાંક ને ક્યાંક અટેન્શન સિકિંગ જેને કહેવાય છે કે ભાઈ પોતાના તરફ ધ્યાન ખેંચવાનું, અને એ ધ્યાન ખેંચવાનું જે વાત છે એ સમહાવ મોબાઈલનો ડેટા અને આ જે રીતે સોશિયલ મીડિયાનું અત્યારે વ્યાપ વધ્યો છે તો એમાં એ કોઈક રીતે એ એમને એવું લાગે છે કે ભાઈ અમે જો સોશિયલ મીડિયા પર હોઈશું ને અમે કશુંક એવું કરી દેખાડીશું તો એમ એમાંથી લોકો અમારાથી પ્રભાવિત થશે.
હમ હમ હમ
ક્યાંક ને ક્યાંક આવી એક વાત છે.
વાત છે.
અને એના કારણે જેમ કે આ ગાડીવાળો મામલો હતો, એક છોકરી હમણાં મહારાષ્ટ્રમાં, મોટાભાગે પૂનામાં, તો એ તો આવી રીતે બ્લોગર હતી અને એ કોઈ પર્વતીય સ્થળ પર ગઈ, ત્યાં જોખમ દેખાતું હતું, વરસાદની સિઝન હતી અને એનો પગ લપસી ગયો અને આવી રીતે જ રીલ બનાવતી હતી, બહુ જાણીતી હતી મહારાષ્ટ્રમાં, તો એ પગ લપસી ગયો ને એ મૃત્યુ પામી.
હમ
આવી રીતે જ અમેરિકામાં હમણાં જે ઘટના બની, જે વિશ્વમાં એની ચર્ચા થઈ, જે ગ્રાન્ડ કેનિયન છે ત્યાં આવી રીતે કોઈ રીલ બનાવતા બનાવતા પડી ગયું છે ખાઈમાં.
હમ હમ
તો એટલે હજુ પણ મને લાગે છે કે મેં સર્ચ માર્યો, આનો અભ્યાસ કર્યો કે ભાઈ આવી રીતે રીલ બનાવતા કેટલા લોકોના મોત થાય છે, એનો એક્ઝેક્ટલી આંકડો નથી મળતો, પણ રીલ એક્સિડન્ટ તમે લખો ગૂગલ પર તો તમને બહુ જ બધા સમાચાર મળે છે.
હમ હમ સમાચાર મળી જાય છે.
અને બહુ જ દિવસે આવી બે ઘટના ઇન્ડિયામાં બનતી હશે.
હમ
રેલવે ટ્રેક ઉપર છોકરાઓ મરી જાય છે, નદી પર તરતા આવી રીતે મરે છે, પર્વતીય વિસ્તાર પર મૃત્યુ પામે છે.
હમ હમ
એટલે જ્યાં એમને એવું લાગે છે કે ભાઈ અમે રીલ બનાવીને અમે કેટલું મોટું જોખમ ખેડ્યું છે એ અમે બતાવી શકીએ.
હમ એટલે એ લોકો એવું બતાવવા માંગે છે કે એ જે કરે છે એવું બીજા નથી કરી શકવાના કે નથી કરી રહ્યા, અને અમે આવું કરીશું તો અમને અમે ફેમસ થઈ જઈશું, અમને લાઇક્સ મળશે. મૂળ તો લાઈક આમ ફેમસ થવા, લાઈક મેળવવા માટેની જ આ આખી રીલ બનાવવાની પ્રોસેસ છે.
હા, એટલે આમાં કેવું છે કે આમ જોવા જઈએ તો માણસ જે છે એનું ખરેખર એણે કશુંક એને બતાવવું હોય પોતાની રીતે કે ભાઈ હું કશુંક કરું છું, તો એણે જે સર્જનાત્મકતા છે, એટલે કોઈ પણ એનું કામ જે કંઈ નાનું મોટું કરતો હોય એમાં એણે બતાવવાનું હોય કે ભાઈ હું આ કામ કરી શકું છું.
હમ હમ હમ
આ જે છે એક આભાસી દુનિયા ઊભી થઈ છે આપણી સામે સોશિયલ મીડિયાની, અને એવા અનેક અભ્યાસ આવ્યા છે કે આ દુનિયા જોખમી છે, એ આપણા માનસ પટલ પર એની જોખમી અસરો થાય છે, આપણા સંબંધો સુધા બગાડે છે અને જાનનું જોખમ પણ એમાં આવે છે.
હમ હમ
અને તો હવે આ બધું જ થાય છે તેમ છતાં એના પર કોઈક રીતે એના પર કંટ્રોલ નથી થઈ રહ્યો. કંટ્રોલ એટલા માટે નહીં થઈ થઈ રહ્યો આ કે આ ભાઈ આ જે ઘટનાઓ છે એ છૂટી છવાઈ છે, એમાં કોઈ એક સમૂહ યુવાનો છે, એમાં ઓબ્વિયસલી યુવાનો છે, પણ યુવાનોમાં પણ એને આઈડેન્ટિફાઈ કરવા, એ એના એ એવું પોતે સ્વીકારે કે ભાઈ હું આનો એડિક્ટ થઈ ગયો છું, અને એડિક્શન દૂર એ જો સ્વીકારે તો એ દૂર થઈ શકે, એ ઘરેથી બી દૂર થઈ શકે, કાં તો એને કોઈ મેડિકલ સ્વા જે એને સ્વાસ્થ્ય માટે લઈ જાઓ તમે એ રીતે પણ દૂર થઈ શકે, પણ એનો સ્વીકાર પહેલાં સૌથી પહેલાં અગત્યનો છે.
હમ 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 પણ હું આમાં એક એક બીજા એંગલથી પણ હું આ ઘટનાને જોઈ રહ્યો છું જે અમદાવાદમાં બની છે.
ઘણા બધા યુઝર્સે એવું લખ્યું હતું સમાચારમાં કે ભાઈ મા બાપે શું ધ્યાન રાખ્યું.
હમ
મૂળ સવાલ જ હવે તો અહીંયાથી સવાલ ચાલુ થઈ જાય છે. આ ઘટના દુઃખદ છે, આપણે એ બાબતની ચર્ચા નથી જ કરવી કે કોઈને શિખામણ પણ નથી આપવી, પણ જે મૃતક છે એમના પરિવારજનોનું એવું કહેવું, એ લોકોનું કહેવું છે કે ભાઈ અમને તો ખબર જ નથી અમારો દીકરો અહીંયા આવી ગયો છે, તો ટ્યુશન ગયો હતો ને પછી ટ્યુશનથી અહીંયા કઈ રીતે પહોંચી ગયો, એ લોકોને હજી આ વસ્તુ માનવામાં જ નથી આવતી.
હમ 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 હમ
તો તમને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક વાલીઓએ પણ હવે આ બાબતનું ધ્યાન રાખવું પડશે, જાગૃતતા લાવવી પડશે આ બાબતમાં?
કેટલું ધ્યાન રાખે વાલી?
હમ
વાલી સમજો કે બાળકોનું ધ્યાન રાખે છે, તો બાળકોનું ધ્યાન એ મને એવું લાગે છે કે ભાઈ પંદર વર્ષ સુધી એ એના કંટ્રોલમાં હોય ત્યાં સુધી ધ્યાન રાખે, પણ પછી એ જ્યારે યુવાનની કે સગીર એક કિશોર વયની ઉંમરે આવે ત્યારે એ ઓબ્વિયસલી એવી જગ્યાએ જતો હોય જ્યાં મા બાપને પણ એનું ખબર ના હોય.
હમ
એની દર ડે ટુ ડેની એક્ટિવિટી કંઈ તમે રોજે રોજ મોનિટરિંગ ના કરી શકો, અને બહુ ઓછા મા બાપને એવો સમય હોય કે જ્યારે એ આવી રીતે મોનિટરિંગ કરે.
હમ
અને ઘણી કેસમાં તો કેવું હોય કે આમાંથી આપણને ખબર નથી કે આ બધા સાતે સાત જે હતા એ બધા જ કાયમ રીલ બનાવતા હતા.
હમ હમ
કોઈ એવું પણ હોય કે જેનું પહેલી વારનું હોય ને આવી ઘટના એની સાથે બની હોય.
પહેલી વાર. હા. હમ હમ
એટલે ઘણા કેસમાં એવું બી બને કે ભાઈ આ ક્ષણિક ઘટના હોય છે, પછી એમાં આવી કોઈ અકસ્માત થઈ જાય તો એમાં મા બાપને બ્લેમ કરવામાં આવે છે, પણ મા બાપને આટલી અવેરનેસ પણ નથી હોતી.
હમ
જો સમજો કે કોઈ બા કોઈ કિશોર છે કે યુવાન છે, એ મોબાઈલ હાથમાં રાખીને એ કોઈ સારી ફિલ્મ પણ જોઈ શકે છે અને કશુંક એના પર ખરાબ કન્ટેન્ટ પણ જોઈ શકે છે.
હમ હમ
હવે એ બહુ જ પ્રાઇવેટ એક એક ખૂણામાં બેસીને એ એની એક્ટિવિટી કરે છે અને એની જાણ કોઈને જ ન હોય એવું બને.
હમ હમ
એના જે બહુ અંગત મિત્રો હોય એને પણ ન હોય કે આ આવું એ એના મોબાઈલમાં શું જુએ છે.
એટલે આ મોબાઈલ પરથી વાત નીકળી કે હું મારી પોતાની વાત કરું કે જ્યાં સુધી હું સ્કૂલમાં હતો ત્યાં સુધી મેં મોબાઈલ જોયો જ નહોતો, મારી જોડે પર્સનલ હતો જ નહીં. પરંતુ અત્યારનો જનરેશન બદલાઈ ગયો છે.
હમ
તમે જુઓ કે દસમામાં ભણતા હોય તો આઈફોન હોય, તો આ બધું હું એટલા માટે એ બ્લેમ ઉપર જઈ રહ્યો છું. બીજી એક ઘટનાની પણ હું આગળ વાત કરીશ કે સુરતમાં એક થોડા મહિના પહેલાં ઘટના બની હતી કે સ્કૂલની ફેરવેલ હતી, એની અંદર લક્ઝુરિયસ કરોડો રૂપિયાની કાર લઈને વિદ્યાર્થીઓ આવ્યા હતા.
હમ
રોડ ઉપર આખો કાફલો, જાણે કે આમ આપણા વડાપ્રધાનનો કાફલો ના હોય એનાથી પણ જોરદાર કાફલો કાઢ્યો.
હમ હમ હમ
તો યુવાનો એક્ઝેક્ટલી કરવા શું માંગે છે, કેવા મેસેજ શું કન્વે કરવા માંગે છે? અને એ ઘટનામાં તો મેં એવું પણ સાંભળ્યું હતું કે એમના જે પેરેન્ટ્સ હતા એમણે ડ્રાઈવર સાથે મોકલ્યો હતો, તો એમને તો ખબર જ હતી કે ભાઈ આ ફેરવેલ છે, હું ગાડી આપી રહી મારા બાળકને.
હમ જો તમે જે કિસ્સો કહો છો એમાં તો બધું જ ખબર હતી મા બાપને, કારણ કે એમાં મોંઘી મોંઘી ગાડીઓ હતી ને એ ફેરવેલની આખી વાત હતી.
હા હા
પણ અત્યારે જે આપણે જે જોઈએ છે એ એક્સપોઝર, કે અત્યારે યુવાનોને એક્સપોઝર બહુ જ મળી ગયું છે.
હમ
એ બધું જ આખા દુનિયાભરની બધી જ વસ્તુઓ એ જોઈ શકે છે. એને એવું છે કે ભાઈ એને આફ્રિકાની દુનિયા જોવી છે તો એ પણ જોઈ શકે છે, અમેરિકામાં શું ચાલે છે, એ એ દુનિયાની કોઈ જ વસ્તુ જે એના દિમાગમાં આવે છે એ કલ્પના કરવા કરતાં એ ખાલી ક્લિક કરે ને એ આખી વસ્તુ જોઈ શકે છે, એટલે ઇમેજિન કરી શકે છે, એટલે એને એક્સપોઝર બધું જ મળી ગયું છે.
હમ હમ
ઘણી વખત એટલે જે સમજો કે મારી ઉંમરના જે લોકો છે ચાલીસની આસપાસના, તો એમને કેવું હતું કે બધું થોડું થોડું મળતું હતું.
હમ હા.
એટલે જ્યારે દૂરદર્શનનો જમાનો હતો ત્યારે રવિવારે ફિલ્મ જોવી એ એક લહાવો હતો, બરાબર.
હમ
એના પછી જે યુગ આવ્યો કે જેમાં થોડી ઘણી ચેનલ ફિલ્મોની આવી, તો એ પણ એવું હતું કે એમાં અમુક જ સમય દરમિયાન સારી ફિલ્મ હોય તો એ પછી લહાવો મળ્યો, તો એ ઇંતજારીની મજા હતી.
હમ
અને પછી જ્યારે એ જોઈએ તો એ ભેગા મળીને સમૂહમાં જોવાની પણ મજા હતી. હવે સમહાવ કેવું થઈ ગયું છે કે આ બધા જ જે ખાસ તો મોબાઈલના આવવાથી અને મોબાઈલમાં ડેટા ફ્રી થવાથી, એટલે એમાં બહુ જ મોટો ભાગ રિલાયન્સે જે મુકેશ અંબાણીની જીઓ છે એણે ભજવ્યો છે કે ભાઈ ડેટા એટલો બધો ફ્રી થઈ ગયો છે કે ભાઈ એનો જે એક વિવેકપૂર્ણ ઉપયોગ છે એ કોઈ નથી કરી શકતું.
હમ હમ હમ
ઇવન જે સારામાં સારા એજ્યુકેટેડ લોકો હોય છે તે પણ રીલ જોવાના આ પેલા ટેવથી બચી નથી શકતા.
ટેવ છે.
એટલે હું મારી જ વાત કરું કે મને કોઈ ક્રિકેટની રીલ આમ એક વખત આવી જાય તો મને એવું થાય કે બીજી જોઉં છું, પછી એમાં તમારો ક્યારે અડધો પોણો કલાક પસાર થઈ જાય એ તમને ખબર નથી પડતી. એટલે આ કેવી ઘટ હવે આ બહુ જ પર્સનલ થઈ ગયું છે. લોકો હવે સમૂહમાં કશું જ એક્ટિવિટી કરતા નથી અને એટલા માટે જ એ એ શું કરે છે, શું વિચારે છે એ સમહાવ બીજાને નથી ખબર પડતી.
હમ હમ
હું જો સમૂહમાં હું પાંચ જણાની વચ્ચે રહું તો મને કોઈ ટોકો ટોકનારું છે, મને કોઈ કહેશે કે ભાઈ કિરણ તે આ બરાબર નથી કર્યું.
હમ
પણ જો હું સમૂહમાં નથી રહેતો અને મારો મોટાભાગનો દિવસનો સમય જો રીલ જોવામાં કાં તો એકલામાં વીતે છે, કાં તો સંવાદ ઓછો થાય છે, તો એમાં આ શક્યતા વધી જાય છે.
પણ આ જે તમે કહી રહ્યા છો કે લોકો સાથે વાતચીત ના કરું, સમૂહમાં હોત આ બધું ના થાય, પણ અહીંયા તો આઠ મિત્રો હતા, સાતથી આઠ મિત્રો હતા.
નહીં, એ તો એ તમારી વાત સાચી, પણ સાત આઠ મિત્રો ભેગા થયા હતા તો બાકી એમનો મોટાભાગનો સમય, હવે આમાં એવું બી છે કે ભાઈ આ એમ સામૂહિક રીતે પીડાતા હોય કોઈ એ આખા એનાથી એડિક્શન હોય એ લોકોને કે ભાઈ અમારે રીલ બનાવવી છે.
હમ હમ
આ તો આમાં શું છે કે એક એક વસ્તુનો ઇન્ડિવિજ્યુઅલ અભ્યાસ થવો જોઈએ.
હમ
આ એક આપણે જનરલ વાત કરી રહ્યા છે અને આના પર તો વધારે પ્રકાશ તો કોણ છે કે ભાઈ જે મનોચિકિત્સક છે કે સમાજશાસ્ત્રી છે એ લોકો પાડી શકે.
એ લોકો વધારે પાડે છે.
આપણે તો એક મીડિયા દ્વારા, મીડિયાથી આપણે કેવી રીતે આ આખી ઘટનાને જોઈએ છે અને આપણે એક મોટું મોટું તારણ શું કાઢીએ છીએ એ તારણની વાત છે કે ભાઈ આપણને એવું ખબર છે કે ભાઈ આજે કોઈ તમે ઓફિસમાં જાઓ, આજે જ અમે વિધાનસભામાં ગયા તો વિધાનસભામાં ઘણી જગ્યાએ તમને જોવા મળે કે કોઈ, હવે એ તો કેટલી બધી ચહેલ પહેલવાળી જગ્યા છે, તેમ છતાં ત્યાં કોઈક એવા વ્યક્તિ આટલા ચહેલ પહેલમાં બી રીલો જોતા જોવા મળે આપણને.
હમ હમ એટલે રીલનું એડિક્શન મૂળ તો લાગી ગયું છે.
તો આ તો રીલનું એડિક્શન છે એક, અને બીજું કે યુવાનોને એ રીલ બનાવવાનું એડિક્શન છે અને એની જે કંઈ હોય એનું હિરોઇઝમ બતાવવાનું, કાં તો એને એવું થાય કે ભાઈ મેં આ સાહસ કર્યું, હું દુનિયાને બતાવું, આ બધું જ જ્યારે ભેગું થાય અને સાથે સાથે આ જે આપણે જોઈએ છે કે ભાઈ જે મોબાઈલનું વળગણ છે કે ભાઈ જેમાં તમને લાઈક કે વ્યૂઝ, તો એની કિક બહુ જબરજસ્ત આવે છે.
હમ હમ હમ
એ તો તમને તમારી સ્ટોરી કેવી રીતે ચાલે છે તો એની તમને ખ્યાલ જ હશે કે ભાઈ આપણને આપણી સ્ટોરી ચાલે તો સારું લાગે.
હમ હમ હા.
તો એવી રીતે આ જો તમે ખોટી રસ્તે તમે બહુ જોખમો ખેડીને રીલ બનાવો અને એ બનાવતા જ જાઓ તો એમાં એ જોખમો વધતા જ જાય અને પછી એક સ્ટેજ એવું આવે કે આવું અકસ્માત થવાની શક્યતા બને ને કોઈક વખતે આવો અકસ્માત થઈ જાય.
હમ એટલે આ તો આપણે એક રીલનું જોયું હતું કે ભાઈ આ રીલનું ભૂત, પણ એક બીજું પણ હું જોઉં છું જે એક સ્નેપચેટ કરીને એક એપ્લિકેશન છે, એની અંદર લોકો એક હાથમાં સ્ટેરિંગ હોય ને એક હાથમાં ફોન હોય એ રીતની પેલા સ્નેપ ઉતારતા હોય છે ને એના કારણે પણ મેં ભૂતકાળમાં જોયા છે કે અકસ્માતો થયા છે.
હમ
અહીંયા બી એવી વાત હતી કે રીલને સ્નેપ ઉતારવામાં આ ઘટના બની ગઈ.
હમ હમ
પણ મારો કહેવાનો મતલબ એમ છે કે વાત બી એવી થતી હતી કે આ ઘટનામાં કે અહીંયા પ્રોટેક્શન વોલ કેમ નથી? સવાલો, આવી ઘટના બને એટલે સવાલો અનેક ઊભા થવાના, જેમ કે આપણે કાર માલિકની વાત કરી કે કાર માલિકે કેમ ભાડે આપી, તો એક બીજો સવાલ આવો બી યુઝર્સના સામે આવતા હતા કે ભાઈ અહીંયા પ્રોટેક્શન વોલ કેમ નથી? પછી આ મામલે એક બે ધારાસભ્યના પણ નિવેદન મેં સાંભળ્યા કે અમે અનેકવાર રજૂઆત કરી હતી અહીંયા કે કેનાલ પાસે કંઈક એવી વ્યવસ્થા પ્રોટેક્શન દિવાલ માટેની.
જો પ્રોટેક્શન વોલ હોવી જોઈએ એના એ પેલા એના માટે કે ભાઈ સાવચેતી માટે પ્રોટેક્શન વોલ હોવી જોઈએ, પણ પ્રોટેક્શન વોલથી તમે આવી ઘટનાઓને રોકી શકો એ અશક્ય છે. સમજો કે ત્યાં પ્રોટેક્શન વોલ જે ઘટના બની ગઈકાલે એમાં હોત તો શું થાત કે એ સ્કોર્પિયો એ દિવાલને જોરથી અથડાત અને તેમ છતાં એ છોકરાઓને નુકસાન તો થાત જ, કદાચ એ એમનું મૃત્યુ ના, દિવાલ તોડીને જતી રહેત.
હમ કદાચ બને કે દિવાલ તોડી નહીં જતી રહી હોત.
એટલે પ્રોટેક્શન આવી રીતે બનાવવા કરતાં તમે કેટલો વિવેકપૂર્ણ ઉપયોગ કરો છો આ ડેટાનો, કાં તો તમે રીલ બનાવી હોય તો તમે રીલમાં પણ કેવી રીતે, એટલે આપણે બહુ જ બધી સારી રીલો બી હોય છે કે જે જેમાં આપણે ક્રિએટિવ વસ્તુ જોઈ શકીએ.
હમ હમ હમ
બહુ જ બધા લોકો જેમ કે ચિત્રોની રીલ બનાવે છે, કાં તો સંગીતની રીલ બનાવે છે, આ તો હા, ડાન્સની તો
કોઈ ડાન્સથી બનાવે કે વોટ એવર છે, પણ જેમાં જોખમ હોય એવી રીલથી દૂર રહેવું જોઈએ, મૂળ તો વાત એ છે.
હા હા પણ એ બધું ઇન્ડિવિજ્યુઅલ. હવે એ આપણે કોઈ વ્યક્તિને એવું નક્કી નથી કરી શકતા કે ભાઈ આ આવું જોખમ ઉપાડશે.
હમ
ઘણા કે ઘણા વખત આપણે એવું લાગે કે ભાઈ આ છોકરો આવું કરશે, પણ એણે જ આવું કર્યું હોય.
હમ હમ હમ
આ આ છોકરાઓ ત્રણે ત્રણ છે, એમના જો બેકગ્રાઉન્ડ આપણને હવે થોડા દિવસમાં ખ્યાલ આવશે તો ખબર પડશે કે ભાઈ એ લોકો ખરેખર શું વિચારતા હતા એ વખતે, કશુંક આપણને કશું ક્લુ મળશે એમાંથી.
હમ એટલું મળશે. પણ તમે જે પ્રકારે વાત કરી આ રીલની ઘેલછાવાળી, એમાં આ એક રીત, આ એક વર્ગ છે જે લોકો આવી રીતે સ્ટંટબાજી કરવા માંગે, એટલે સ્ટંટબાજી એટલે કે એવી રીતે આખું પિક્ચર ઊભું કરવા માંગે છે સોશિયલ મીડિયામાં કે એમને સારી સારી ગાડીઓ છે, સારી સારી ગાડીઓ ફેરવે છે રોજ બરોજ.
હમ હમ હમ
અને બીજો એક વર્ગ એવો છે જે હથિયારો લઈને આમ પોતાનો રોફ બનાવવા માંગે છે.
હમ
કાં તો ઘણી રીલ હું એવું જોઉં છું કે પેલા સનરૂફમાંથી નીકળતા હોય, કાચમાંથી નીકળતા હોય, હથિયારો હોય, ધોકા હોય.
હમ હમ હમ
તો એ પણ આમાં જ આપણે એ લોકોને આવરી લઈએ છીએ કે એ લોકોને પણ આવું જ માની રહ્યા છે.
એટલે એ જો આ એવું છે કે આ તો મૃત્યુ પામ્યા એટલે હવે આમાં આપણે એની ચર્ચા કરી રહ્યા છે. પેલામાં તો એવું છે કે ભાઈ એ તો મને લાગે છે કે ક્રિમિનલ ઓફેન્સ બનતો હશે જો તમે હથિયારથી.
હા, એટલે હમણાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક નંબર પણ જાહેર કર્યો છે કે તમને આવી રીતના કોઈ બી ફોટા, વિડીયોઝ તમને દેખાય તો તમે પ્રાઇવેટલી એ નંબર ઉપર તમે સેન્ડ કરી શકો છો એની માહિતી, એ જે ગુપ્ત રહેશે ને એની પર કાર્યવાહી કરશે.
હા હમ હમ
પણ આવી ધાક જમાવવાનો મતલબ શું, મૂળ તો તાત્પર્ય શું? આવું કોઈ મહાન, હું આમ આજે આમ છરી રાખીને ઊભો રહી જાઉં તો કંઈ મારાથી દસ જણ ડરી જવાના છે એવી વાત છે?
નહીં નહીં, એવી વાત નથી. આ તો હવે એવું છે કે એ આપણે જે અગાઉ પણ આજ અહીંયા જ વાત કરી આપણે કે ભાઈ એ કોઈક રીતે સ્ક્રીન પ્રેઝન્સમાં તમે શું અલગ અલગ બતાવી શકો?
હમ હમ
હવે તમારી જોડે કશું જ હોય નહીં, તમે એક વખત ગાડી બતાવી દીધી, બરાબર, કે તમે ગાડી જોરદાર ચલાવો છો, તમે ગાડી મોંઘીદાટ છે, તમે ફાસ્ટ ગાડી ચલાવો છો. હવે આ ગાડીની આસપાસ તમે રમતા હો, પછી એક દિવસ એવું થાય કે ભાઈ આજે હું તલવાર લઈને કે એ લઈને ઊભો રહું, કોઈ શસ્ત્ર લઈને, કોઈ બંદૂક લઈને ઊભો રહું, તો એટલે આમાં એવું થાય કે એક સ્ટેજ એવું આવે કે એને એવું લાગે કે હવે મારા જોડે કશું બતાવવાનું નથી, એટલે પછી આવું ન બતાવવાનું એ હાથમાં લે અને
હમ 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 પછી આફ્ટર બિફોરના વિડીયો આવે.
હા, એટલે
જી બિલકુલ. તો આજે આ ચર્ચા કરવાનો તાત્પર્ય ખાલી એટલો જ હતો કે અમદાવાદમાં ગઈકાલે જે આ કરુણ ઘટના બની ને એ પછી સમગ્ર મેં ઘણી બધી જગ્યાએ જોયું કે આ વિશે ચર્ચાઓ ચાલી રહી છે. રીલની જે મૃતકોને આજે એક જે ત્રીજો મૃતક હતો એનો મૃતદેહ મળી ગયો છે, લાંબા કલાકોથી એના પરિવાર રાહ જોઈ રહ્યા હતા ત્યાં બેસીને.
હા, હમ,
અને છેલ્લે હું તો એક સલાહ, એક મીડિયા માધ્યમ તરીકે એક સલાહ આપણા વ્યુઅર્સને ફરી એકવાર કહું છું કે તમારી આસપાસમાં જો આવા કોઈ હોય જેને રીલના ભૂત બહુ છે અને આવા જોખમો ખેડી લે છે, તો એકવાર હજી એકવાર જે પરિવારના ઘરે મૃતદેહ આવ્યો છે એમને જઈને મળી આવજો કે એમના બાળકો જે એમણે ખોયા છે એ લોકોની હાલત કેવી થાય છે. કેમ કે મેં એ દ્રશ્યો જોયા હતા.
હા હા. એટલે હમણાં મને લાગે છે કે દસ હમણાં દસ તારીખ આવશે, ના દસ તારીખ સુસાઇડ પ્રિવેન્શન ડે ઉજવાય છે મને લાગે દસ સપ્ટેમ્બરે.
હા હા, દસ સપ્ટેમ્બર
તો એવી રીતે આ રીલનું પ્રિવેન્શન ડે જાહેર કરી દેવો જોઈએ કે ભાઈ આ રીલ્સ જે આવી રીતે જોખમી બનાવતા હોય, એટલે જોખમી રીલ્સ, રીલ્સ કંઈ બનાવવાના તો તમે બંધ નથી કરવાના, પણ જોખમી રીલ્સનું કશું પ્રિવેન્ટ થાય એ માટે.
જાહેર કરી દેવું દેવું જોઈએ. હમ એટલે હવે આ અટકાવવું પણ એટલું જ જરૂરી બની ગયું છે, કારણ કે જો આ નહીં અટકાવીએ તો એવું નથી કે જે રીલના શોખીન છે એ લોકો જ જીવ ગુમાવે, કોઈક દિવસ એવા બી લોકો જીવ ગુમાવી બેસે છે કે એને કોઈ દિવસ રીલે ના જોઈ હોય.
હા હા હા, એવું બની શકે.
તો બિલકુલ આ હતી આજની રીલ ઉપરની ચર્ચા અને સ્ટેટસની ચર્ચા, જે યુવાનો અત્યારે માને છે કે સોશિયલ મીડિયામાં સ્ટેટસ હોવું જોઈએ. અને ફરીવાર હું એ યુવાનોને એક સંદેશ આપું છું કે તમે જો આવા રીલ બનાવવાના શોખીન હોય તો આ ઘટનાના સીસીટીવી પણ વાયરલ થયા છે અને જે લોકો આમાં મરી ગયા છે, જે લોકોએ એકના એક દીકરાઓ ગુમાવ્યા છે, એમના પરિવારને એકવાર જોઈ આવજો, પછી તમને આ રીલ બનાવવાનું ભૂત કદાચ ઉતરી જશે. ફરી મળીશું Navajivan Newsમાં, ત્યાં સુધી નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.